હેલો દોસ્તો, ફિઝિક્સની દુનિયામાં આપનું ફરી એક વખત સ્વાગત છે. આજના લેક્ચરની અંદર આપણે 12th સાયન્સની અંદર જે ચેપ્ટર નંબર 11 છે, વિકિરણ અને દ્રવ્યનો દ્વૈત સ્વભાવ, એમાં ફોટો ઇલેક્ટ્રિક અસર છે, એના વિશે મેં લગભગ તમને બધું જ સમજાવી દીધું છે. હવે આજે આપણે શું કરવાનું છે એ તમને સમજાવું, ધ્યાન આપજો. આ લેક્ચરની અંદર આપણે બે થિયરી ભણવાની છે. એમાં પીડીએફમાં મેં જે પહેલી થિયરી આપી છે એ હું તમને પછી સમજાવું છું, પહેલા બીજી થિયરી સમજાવું છું. જે થિયરીનું ટાઇટલ આવું છે, ફોટોનના ગુણધર્મો. ફોટોનના ગુણધર્મો. ઘણી વખત 2 માર્ક્સની અંદર થિયરી પૂછાયેલી છે, 4 મુદ્દા યાદ રાખવાના હોય છે. કદાચ મેં તમને પીડીએફમાં 8 મુદ્દા લખેલા છે. મુદ્દાઓ બધા હું સમજાવું છું પરફેક્ટલી, પણ એમાંથી એકદમ પરફેક્ટ તમે 6 મુદ્દા યાદ રાખજો, જે તમે ફક્ત 2 મિનિટમાં લખી શકતા હોવા જોઈએ, બરાબર છે? કદાચ તમારે 2 માર્ક્સમાં થિયરી પૂછાય કે 3 માર્ક્સમાં પૂછાય, 3 માર્ક્સમાં પૂછાય તો 6 મુદ્દા લખવાના, 2 માર્ક્સમાં પૂછાય તો 4 મુદ્દા. ઓકે, હવે પણ મુદ્દામાંથી મુદ્દીઓ ના બનાવતા, 2 યાદ હોય 2માંથી 4 ના બનાવતા, બરાબર? જ્યારે તમે પ્રકાશ છે, પ્રકાશનું બીજું નામ શું છે? પ્રકાશને વિકિરણ કહી શકાય. વિકિરણને ઇંગ્લિશમાં રેડિયેશન કહેવાય, રેડિયેશન. એનું ત્રીજું નામ છે વિદ્યુત ચુંબકીય તરંગો, બરાબર? પ્રકાશ આની સાથે જ્યારે અથડાય છે, ધાતુ ઉપર અથડાય છે, ત્યારે એમાંથી ઇલેક્ટ્રોનને બહાર કાઢે છે. એ ઇલેક્ટ્રોન બહાર કેમ નીકળે છે એનું રીઝન, ધારો કે અહીંયા ઇલેક્ટ્રોન છે, લખોટીઓ માની લો, એટલે માર્બલ્સ છે એવું માની લો. તો કોઈ પણ ધારો કે કુંડાળાની અંદર માર્બલ્સ પડી હોય તો તમે દૂરથી ફૂંક મારશો તો નહીં બહાર આવે, પણ ધારો કે તમે બીજી હાથમાં લખોટી લઈને એને મારશો તો બહાર આવશે. તો પ્રકાશ છે, પ્રકાશ એ જ્યારે અથડાય છે, જ્યારે સપાટી સાથે અથડાય છે, ત્યારે એ પોતે કણ તરીકે વર્તે છે. શાના તરીકે વર્તે છે? કણ તરીકે વર્તે છે. પ્રકાશને જો તરંગ માની લઈએ તો ફોટો ઇલેક્ટ્રિક અસર થાય જ નહીં. એ હું તમને હમણાં થોડી વાર પછી સમજાવું બીજા નંબરની થિયરીમાં, કે તરંગવાદ વડે પ્રકાશની ફોટો ઇલેક્ટ્રિક અસર સમજાવી શકાતી નથી. કેમ? કેમ કે એનું કારણ હમણાં સમજાવું તમને, ઓકે? પણ પ્રકાશને જો કણ માની લઈએ તો ફોટો ઇલેક્ટ્રિક અસર થાય છે. તો હવે આ જે પ્રકાશ છે, વિકિરણ છે, વિદ્યુત ચુંબકીય તરંગ છે, એ જે નાનામાં નાના કણોનો બનેલો છે, એ કણનું નામ શું છે? તો એ કણનું નામ આપવામાં આવ્યું છે ફોટોન, બરાબર છે? તો યાદ રાખજો કે પ્રકાશ અથવા વિકિરણ અથવા વિદ્યુત ચુંબકીય તરંગો છે, જે પ્રકાશ છે એ જે નાના કણોનો બનેલો છે એને ફોટોન કહેવામાં આવે છે. ઓકે, તો આટલી વસ્તુ તમને I think ખબર પડી હશે. હવે ફોટોનના જે ગુણધર્મો છે એની વાત કરીએ તો સૌથી પહેલી વસ્તુ, પહેલો ગુણધર્મ, ધારો કે બે લખોટીઓ એકબીજા સાથે અથડાય ત્યારે જે પ્રકારની પ્રક્રિયા થાય છે એવી જ પ્રક્રિયા, અથવા બે ઇલેક્ટ્રોન એકબીજા અથડાય અથવા એક પ્રોટોન અને એક ઇલેક્ટ્રોન એકબીજા સાથે અથડાય, તો પ્રોટોન એક કણ છે, ઇલેક્ટ્રોન એક કણ છે, જે આપણને ખબર છે, એનું દળ પણ ખબર છે. ઇલેક્ટ્રોનનું દળ કેટલું છે? 9.1 ગુણ્યા 10ની -31 કિલોગ્રામ. પ્રોટોનનું લગભગ 1.65 66 67, એટલે 1.67 ગુણ્યા 10ની -27 કિલોગ્રામ. તો આ લોકોનું દળ છે એટલે કણ છે સાબિત થઈ ગયું, બરાબર. તો એ જ રીતે જ્યારે ફોટોન છે, ફોટોન એ કોઈ ઇલેક્ટ્રોન સાથે અથડાય છે, ઇલેક્ટ્રોન સાથે અથડાય છે, ત્યારે જે આંતરક્રિયા થાય છે, એટલે બંને વચ્ચે જે એક્ટિવિટી થાય છે, ક્રિયા થાય છે, એ એક્ટિવિટી પેલા બે કણ અથડાતા હતા એવી જ એક્ટિવિટી થાય છે. તો એનો મતલબ કે વાક્ય શું છે, બરાબર સાંભળજો, કે ફોટોન છે, ફોટોન એ જ્યારે કોઈ દ્રવ્ય સાથે અથડાય છે, બરાબર છે, કોઈ દ્રવ્ય સાથે અથડાય છે ત્યારે ફોટોન વાસ્તવિક કણની જેમ વર્તે છે. ફોટોનની જગ્યાએ અહીંયા હું ધારો કે વિકિરણ લખું, બરાબર છે. તો આપણે મેં પેમ્પલેટમાં એ રીતે લખેલું છે કે વિકિરણ જ્યારે, વિકિરણ એટલે પ્રકાશ, વિદ્યુત ચુંબકીય તરંગ, તો વિકિરણ જ્યારે કોઈ દ્રવ્ય સાથે અથડાય છે, એટલે ધારો કે વિકિરણ છે, આ લાઇટમાંથી પ્રકાશ આ બોર્ડ પર અથડાય છે, તો વિકિરણ જ્યારે દ્રવ્ય સાથે, વિકિરણ જ્યારે દ્રવ્ય સાથે અથડાય છે ત્યારે વિકિરણ પોતે કોના જેમ વર્તે છે? વાસ્તવિક કણની જેમ વર્તે છે. કોઈ કણ હોય ને એ રીતે બિહેવ કરે છે. અને આ જે કણ છે એને આપણે શું કહેવાના છે? ફોટોન કહેવાના છે. તો પહેલું વાક્ય આવડી ગયું, વિકિરણ જ્યારે દ્રવ્ય સાથે અથડાય છે ત્યારે વિકિરણ પોતે વાસ્તવિક કણની જેમ, પોતે કણ જ હોય એ રીતે બિહેવ કરે છે, વર્તે છે. તો એ વાસ્તવિક કણને આપણે શું કહે છે? ફોટોન કહે છે. પહેલો મુદ્દો તૈયાર. ફોટોન છે એ તમને પ્રશ્ન થાય, સાહેબ ઇલેક્ટ્રોન છે એ માઇનસ છે, પ્રોટોન છે પ્લસ છે, તો એ રીતે ફોટોન શું છે? તો ફોટોન છે એ વિદ્યુત અને ચુંબકની દ્રષ્ટિએ તટસ્થ છે. વિદ્યુત અને ચુંબકની દ્રષ્ટિએ તટસ્થ છે. તમે કહેશો આનો મતલબ શું છે? આ એક પ્લેટ રાખો, આ ધન રાખો, આ માઇનસ પ્લેટ રાખો અને અહીંથી ફોટોનને પસાર કરો. ફોટોનને તમે પસાર કરો તો ફોટોન ન તો પ્લસ બાજુ જશે ન તો માઇનસ બાજુ જશે, એટલે એને વિદ્યુત ક્ષેત્રની કોઈ અસર નહીં થતી. ચુંબકમાં અહીંયા એન રાખો, અહીં એસ રાખો, ચુંબકીય ક્ષેત્ર આ રીતે રાખો અને ફોટોનને પસાર આ રીતે કરો, આ રીતે કરો, આ રીતે કરો, કંઈ જ અસર થતી નથી. તો એનો મતલબ કે ફોટોન છે એ વિદ્યુત અને ચુંબકની દ્રષ્ટિએ કેવું છે? તટસ્થ છે. તો ફોટોન એ વિદ્યુત અને ચુંબકની દ્રષ્ટિએ તટસ્થ કણ છે. ચલો, વેરી ગુડ. ત્રીજો મુદ્દો, ત્રીજો મુદ્દો છે, હું તમને ઝડપ શીખવાડીશ. ચોથો મુદ્દો, હું તમને ઉર્જા શીખવાડીશ. પાંચમો મુદ્દો, હું તમને વેગમાન શીખવાડીશ અને છઠ્ઠો મુદ્દો, હું તમને દળ શીખવાડીશ. દેખો, એક સાથે આટલા બધા મુદ્દાઓ આવડી જાય. ફોટોનની જે ઝડપ છે એ શૂન્ય અવકાશમાં જે પ્રકાશની ઝડપ હોય છે, પ્રકાશની ઝડપ કેટલી હોય છે? પ્રકાશની ઝડપ શૂન્ય અવકાશમાં સી જેટલી. સી એટલે શું? 3 ગુણ્યા 10ની 8 મીટર પ્રતિ સેકન્ડ. તો આની જેટલી જ છે. ફોટોનની ઝડપ શૂન્ય અવકાશમાં પ્રકાશની ઝડપ સી બરાબર 3 ગુણ્યા 10ની 8 મીટર પ્રતિ સેકન્ડ જેટલી જ છે. એટલે ફોટોનની ઝડપ અને પ્રકાશની ઝડપ બંને સમાન હોય છે. ફોટોનની ઉર્જાનું સૂત્ર શું છે? ધારો કે સમજી લો ફોટોનની આવૃત્તિ એફ હોય. ફોટોનની આવૃત્તિ કેટલી હોય? એફ. એક સેકન્ડમાં પસાર થતા ફોટોનની સંખ્યા, એને આવૃત્તિ કહેવાય. એક સેકન્ડમાં પસાર થતા ફોટોનની સંખ્યા. તો ફોટોનની ઉર્જાનું સૂત્ર છે ઈ બરાબર HF. ધારો કે ફોટોનની તરંગ લંબાઈ છે લેમડા હોય, તો મતલબ કે એચસી બાય લેમડા છે. કેમ? તમને ખબર હશે, પેલું સૂત્ર ભણેલા છે, સી બરાબર એફ લેમડા. તો એફ બરાબર શું આવે? સી બાય લેમડા. તો એચસી બાય લેમડા થઈ જાય. પછી ઈ બરાબર પીસી. પી એટલે ફોટોનનું વેગમાન અને સી એટલે ઝડપ. તો સૂત્ર ઈ બરાબર પીસી છે. પછી આઇન્સ્ટાઈનના સાપેક્ષવાદ અનુસાર ઈ બરાબર એમસી સ્ક્વેર. તો ફોટોનની ઉર્જાના ચાર સૂત્રો આપણે લખેલા છે. એફ આવૃત્તિવાળું એચ એફ, લેમડા તરંગ લંબાઈ હોય તો ઈ બરાબર એચસી બાય લેમડા, પી વેગમાન હોય તો ઈ બરાબર પીસી, એમ દળ હોય તો ઈ બરાબર એમસી સ્ક્વેર. ચારે ચાર સૂત્રો તમે યાદ રાખી શકો છો. વેગમાનની વાત કરીએ. હવે તમે એક વસ્તુ જુઓ, આ બધા ઉર્જાના સૂત્રો છે ફોટોનની. એટલે એચએફ બરાબર એચસી બાય લેમડા બરાબર PC is equal to MC square કહેવાય, is equal to ઉર્જા ઈ. આ બ્રહ્મસૂત્ર થઈ ગયું, ફોટોનની ઉર્જાનું બ્રહ્મસૂત્ર. ઓકે, ચલો પી ને સબ્જેક્ટ બનાવો તો પી બરાબર ઈ બાય સી કહેવાય. તમે કહેશો કઈ રીતે? ઈ બરાબર પીસી, તો સી નીચે જતા રહે. એચએફ બરાબર પીસી ની વાત કરો તો પી બરાબર શું આવે? HF by C. તો ફોટોનના વેગમાનનું સૂત્ર શું આવે? ઈ બાય સી અથવા તો એચએફ અપોન સી આવે. ફોટોનના દળની વાત કરો તો ઈ અપોન સી સ્ક્વેર કહેવાય. I think ખબર પડી હશે. અથવા એચએફ બાય સી સ્ક્વેર. આ ઈ બરાબર એમસી સ્ક્વેર, તો સી સ્ક્વેર નીચે નાખી દો. એચએફ બરાબર એમસી સ્ક્વેર, તો સી સ્ક્વેર નીચે નાખી દો. I think તમને ખબર પડી ગઈ હશે. તો મેં તમને ટોટલ કેટલા મુદ્દાઓ સમજાય? 4, 5, 6, 6 મુદ્દાઓ તમને સમજાવી દીધા છે. એક વખત વ્યવસ્થિત તમે આને જોઈ લો, પછી આપણે આગળ વધીએ. બરાબર છે? જોઈ લેજો. ચલો જવા દો.
હવે 7 નંબરનો જે મુદ્દો છે, 7મા નંબરનો મુદ્દો, એ શું સમજાવે છે જોઈએ આપણે. ફોટોન છે, ફોટોન એ જ્યારે કોઈ કણ સાથે અથડાય છે, ફોટોન જ્યારે કોઈ કણ સાથે અથડામણ કરે છે ત્યારે ઉર્જા સંરક્ષણનો નિયમ અને વેગમાન સંરક્ષણનો નિયમ, આ બંનેનું ઉર્જા અને વેગમાન બંનેનું સંરક્ષણ થાય છે. વેરી ગુડ. એટલે પ્રકાશ જ્યારે મતલબ કે કોઈ સપાટી સાથે અથડાય ત્યારે ઉર્જા અને વેગમાન બંનેનું સંરક્ષણ થાય છે, પણ ફોટોન છે, ફોટોન એની સંખ્યાનું સંરક્ષણ થતું નથી. ફોટોનની સંખ્યા, ફોટોન ઉત્સર્જન પણ પામી શકે અને ફોટોન છે નાશ પણ થઈ શકે, એટલે કે ફોટોનનું શોષણ પણ થઈ શકે. એનો મતલબ અહીંથી 50 ફોટોન આવે છે તો અથડાયા પછી પણ 50 નહીં રહે, કદાચ 25 પણ થઈ ગયા હશે અથવા 75 પણ થઈ ગયા હશે. આ સપાટી ઉપરથી નવા ફોટોન ઉત્પન્ન પણ થઈ શકે અથવા નાશ પણ થઈ શકે. એટલે યાદ રાખજો કે ફોટોન અને કોઈ કણ વચ્ચે જ્યારે અથડામણ થાય છે ત્યારે ઉર્જા અને વેગમાનનું સંરક્ષણ થાય છે, પરંતુ ફોટોનની સંખ્યાનું સંરક્ષણ થતું નથી. અથડાય ત્યારે 50 ફોટોન હોય તો બહાર નીકળે, અથડાય પછી કદાચ 50ના 25 પણ થઈ જાય અથવા 75 પણ થઈ શકે છે. એટલે નવા ફોટોન ઉત્પન્ન પણ થઈ શકે છે અને જે જૂના ફોટોન છે એનું શોષણ પણ થઈ શકે છે. I think તમને ખબર પડે છે, બરાબર? ચલો જવા દઈએ આને. હવે લાસ્ટ એન્ડ ફાઇનલ મુદ્દો, મેં તમને કીધું હતું કે 8 મુદ્દાઓ લખેલા છે, બરાબર છે? તો છેલ્લો મુદ્દો છે પ્રકાશની તીવ્રતા વિશે. પ્રકાશની તીવ્રતા. તીવ્રતા એટલે શું? તમને એટલું ખબર છે, તીવ્રતામાં ઉપર ઉર્જા આવે, નીચે ક્ષેત્રફળ આવે અને અહીંયા સમય આવે. એકમ ક્ષેત્રફળવાળી સપાટી પર એકમ સમયમાં આપાત થતી ઉર્જા, એકમ છેદમાં આવે એની આગળ એકમ શબ્દ લાવે, એકમ શબ્દ આવે, તો એકમ ક્ષેત્રફળવાળી સપાટી, ધારો કે સમજી લો આ સપાટી છે આટલી, બરાબર? આનું ક્ષેત્રફળ અહીં 1 મીટર છે, અહીંયા 1 મીટર, એટલે લંબાઈ અને પહોળાઈ 1 મીટર છે, તો ક્ષેત્રફળ કેટલું થયું? 1 metre square. અને હવે 1 સેકન્ડની અંદર કેટલી ઉર્જા આપાત થાય છે? તો એકમ ક્ષેત્રફળવાળી સપાટી પર એકમ સમયમાં આપાત થતી ઉર્જા એને પ્રકાશની તીવ્રતા કહેવાય. હવે દેખો, એક ફોટોન આપાત થાય તો એક ફોટોનની ઉર્જા HF હોય, તો n photon આપાત થાય છે એક સેકન્ડની અંદર, ખબર નહીં કેટલા ફોટોન આપાત થાય છે. એક ફોટોનની ઉર્જા HF છે તો n ફોટોનની ઉર્જા કેટલી થઈ જાય? NHF. તો ઉર્જા થઈ ગઈ NHF.
ક્ષેત્રફળ છે એ અને સમય છે ટી. હવે આપણી બુકમાં એવું લખ્યું છે કે એકમ ક્ષેત્રફળ વાળી, એકમ ક્ષેત્રફળ એટલે ક્ષેત્રફળ એક હોય, એકમ સમયમાં, એકમ સમય એટલે એક સેકન્ડ લઈ લો, તો એક એક લઈ લો એટલે નીચે એક લખવાની જરૂર નથી. તો તીવ્રતાનું સૂત્ર શું આવે? NHF. ઘણા લોકોને એવું લાગતું હશે કે સાહેબ, આપણી બુકમાં તો આવું લખ્યું છે, NH ન્યુમ લખ્યું છે. તમે એફ લઈએ કે ન્યુમ લઈએ, બંનેમાંથી કંઈ પણ વસ્તુ પસંદ કરી શકો છો, બરાબર છે? એફ લો તો તમારે ખાલી ઉલ્લેખ કરી નાખવાનો કે જે એફ is equal to શું છે? ફોટોનની આવૃત્તિ છે. ન્યુમ છે એ પણ શું છે? ફોટોનની આવૃત્તિ. ખાલી સિમ્બોલ અલગ લીધેલો છે, એમાં તમારા માર્ક્સ કપાશે નહીં, don't worry, બરાબર છે? ઓકે, એફ એટલે ફ્રીક્વન્સી, બરાબર છે? તો આ સૂત્ર થઈ ગયું. એકમ ક્ષેત્રફળ એટલે ક્ષેત્રફળની જગ્યાએ એક લખો, એકમ સમય તો એક લઈ લો, તો ખાલી આઈ બરાબર શું આવશે? ઉર્જા. તો એન ફોટોન આપાત થાય એટલે એક ફોટોનની ઉર્જા HF, તો એન ફોટોનની ઉર્જા કેટલી આવે? NHF. નીચે એક એક લઈ લો તો આઈ બરાબર NHF આવે છે. તો પ્રકાશની તીવ્રતાનું સૂત્ર થયું. તો ટૂંકમાં અહીંયા આપણે આ પહેલી જે થિયરી હતી, મતલબ તમારે પીડીએફમાં બીજા નંબરની થિયરી છે, ફોટોનના ગુણધર્મો અથવા એની લાક્ષણિકતાઓ, એના લક્ષણો, એ આપણે સમજાવી દીધા. હવે આપણે જે બીજા નંબરની થિયરી છે કે તરંગવાદ વડે ફોટોઇલેક્ટ્રિક અસર સમજાવી શકાતી નથી, બરાબર છે? તો એ આપણે આગળ વધીએ ત્યાં સુધી આટલું જોઈ લો. ઓકે દોસ્તો, હવે આગળ વધીશું આપણે. હવે આ લેક્ચરની આપણે બીજા નંબરની થિયરી ભણવા જઈ રહ્યા છે. ખૂબ અગત્યની થિયરી છે, ધ્યાન રાખજો. થિયરી પહેલા એ સમજાવી દઉં તમને કે પ્રકાશ છે, પ્રકાશ એનો જે તરંગવાદ છે, તરંગવાદ, એના વડે ફોટો ઇલેક્ટ્રિક અસર સમજાવી શકાતી નથી, એ તમારે સમજાવવાની છે. તમે કહેશો ખબર ના પડી, ફરી કહું. પ્રકાશ છે, પ્રકાશ, ધારો કે પ્રકાશ છે એનું આપણે બીજું નામ શું કીધું? હમણાં જ કીધું, વિકિરણ, બરાબર? તો જે વિકિરણ છે એ કેવું છે ખબર છે? દેખો, કોઈ સપાટી સાથે જ્યારે અથડાશે ત્યારે કણ બની જશે, બરાબર? કોઈ જગ્યાથી ઉત્સર્જન થશે તો પણ એ કણ બની જશે. પણ જ્યારે એનું વહન થશે ત્યારે તરંગ હશે. તો વહન થશે ત્યારે તરંગ હશે, પણ જ્યારે અથડામણ થશે અથવા ઉત્સર્જન થશે, અથડામણ થશે અથવા ઉત્સર્જન થશે ત્યારે કઈ પ્રકૃતિ ધરાવે છે? કણ પ્રકૃતિ ધરાવે છે. તો ફોટો ઇલેક્ટ્રિક અસર દરમિયાન શું થાય છે? પ્રકાશ છે ધાતુની સપાટી સાથે અથડાય છે અને ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરે છે. તો અથડામણ થઈ એટલે પ્રકાશને તમારે શું કન્સિડર કરવું પડે? કણ પ્રકૃતિ, કણ તરીકે તમારે લેવું પડે. અને કણને શું કહેવાય? ફોટોન કહેવાય. ઓકે, પણ આ લોકો એવું કહે છે કે પ્રકાશને તરંગ માનીને તમે ફોટો ઇલેક્ટ્રિક અસર એક્સપ્લેન કરો, સમજાવો, તો એ સમજાવી જ ના શકાય, બરાબર છે? તો એ કેમ નહીં સમજાવી શકાતી એ તમારે અહીંયા કહેવાનું છે, એ ચર્ચા કરવાની છે.
હવે તમે એમ કહેશો કે સાહેબ, આ થિયરી બહુ મોટી છે, પીડીએફમાં તમે જોશો એટલે તમને એવું લાગશે, પણ હકીકતમાં તમારે બે જ શબ્દો ખાલી ચર્ચા કરવાની છે. પહેલો શબ્દ છે તીવ્રતા. બસ, તીવ્રતા શબ્દ વિશે જેટલું તમને આવડે છે એ તમે લખી નાખો, તમારી થિયરી છે એ 50% પૂરી થઈ જશે. જોઈએ આપણે. પહેલું મેં પીડીએફની અંદર વાક્ય એવું લખ્યું છે કે પ્રકાશ શું છે? તો પ્રકાશ છે વિદ્યુત અને ચુંબકીય તરંગ છે. પ્રકાશ છે વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રોથી બનતું એક તરંગ છે. વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રોથી બનતું તરંગ છે, તરંગ છે, તરંગ, વેવ્સ છે. ઓકે, હવે એ પ્રકાશ છે એને આપણે તરંગ લઈએ, તરંગ. તો તરંગ છે એમાં ત્રણ ચાર ઘટનાઓ છે જે તમે I think 10મા ચેપ્ટરમાં ભણશો. તરંગ પ્રકાશશાસ્ત્ર, વેવ ઓપ્ટિક્સ, તરંગ પ્રકાશ શાસ્ત્ર, બરાબર છે? તો એની અંદર આવે છે વ્યતિકરણ, વિવર્તન, ધ્રુવીભવન. આ શબ્દોનો મતલબ શું છે અત્યારે હું સમજાવવા બેસીશ તો થિયરી લાંબી થઈ જશે. વ્યતિકરણ, વિવર્તન અને ધ્રુવીભવન, આ ત્રણેય શબ્દો છે પ્રકાશને જો તરંગ લઈએ તો સમજાવી શકાય છે, પણ પ્રકાશને તરંગ ફોટો ઇલેક્ટ્રિક અસર નહીં સમજાવી શકાતી. કેમ? તો એનું કારણ હવે તમને સમજાવું, ધ્યાન આપજો. જો પ્રકાશ છે, પ્રકાશને તમે તરંગ લઈ લો તો શું થશે? પ્રકાશની જે તીવ્રતા છે, તમને યાદ કરો, 11માં એક ચેપ્ટર આવતું હતું તરંગો, એમાં લખ્યું હતું કે તીવ્રતા છે એ કંપ વિસ્તાર, તરંગ માટે કોઈ પણ તરંગ હોય એમાં તીવ્રતા છે, તીવ્રતા એ કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં હોય, બરાબર છે? તો આનો મતલબ શું થાય છે કે જ્યારે તીવ્રતા વધારવામાં આવે છે ત્યારે કંપ વિસ્તાર વધે છે, અને કંપ વિસ્તાર વધે, કંપ વિસ્તારને એ કહેવાય એમ્પ્લિટ્યુડ. તો જે તરંગની ઉર્જા હોય, તરંગની ઉર્જા, તરંગ એની ઉર્જા છે, એનું સૂત્ર આવતું હતું યાંત્રિક ઉર્જાનું સૂત્ર 1/2 K A square. કે એટલે અચળાંક કહેતા હતા, બરાબર છે? અને એનો મતલબ છે એમ્પ્લિટ્યુડ, એમ્પ્લિટ્યુડનો મતલબ થાય કંપ વિસ્તાર. તો તીવ્રતા વધે તો કંપ વિસ્તાર વધે, કંપ વિસ્તાર વધે તો કંપ વિસ્તાર વધવાથી ઉર્જા વધે. દેખો, ઉર્જા પણ કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં છે. ઓકે, તો આનો મિનિંગ એવો થયો કે ભાઈ કે જો પ્રકાશની તમે તીવ્રતા વધારો છો, પ્રકાશની તરંગ પ્રકૃતિના આધારે, તરંગવાદના આધારે, આના આધારે તરંગવાદના, પ્રકાશને તરંગ લઈ લો તો પ્રકાશની તીવ્રતા વધારવાથી એનો કંપ વિસ્તાર વધે છે, એનો કંપ વિસ્તાર વધવાથી એની ઉર્જા વધે છે. Very good. હવે શું થશે? કોઈ પણ ધાતુની સપાટી પર આપાત થતો જે પ્રકાશ છે, પ્રકાશ એની તીવ્રતા વધારીશું તો એમાં જે વિદ્યુત અને ચુંબકીય તરંગો છે એનો કંપ વિસ્તાર વધશે, એટલે એની ઉર્જા વધશે, અને ઉર્જા વધશે એટલે અહીંયા જે ઇલેક્ટ્રોન છે એને ધક્કો જે વાગે છે એ પણ વધારે લાગશે, તો ઇલેક્ટ્રોનની ગતિ ઉર્જા પણ વધશે. તો તમે યાદ કરો, જે મેં તમને ફોટો ઇલેક્ટ્રિક અસરમાં સમજાવ્યું તેની કરતાં તદ્દન ઊંધું છે. એમાં તો કેવું હતું? આવૃત્તિ વધે તો ઉર્જા વધે તો ગતિ ઉર્જા વધે. આમાં તો તીવ્રતા વધે તો કંપ વિસ્તાર.
ખાસ યાદ રાખજો, પ્રકાશના તરંગવાદના આધારે પ્રકાશની તીવ્રતા વધારવામાં આવે તો પ્રકાશની અંદર જે વિદ્યુત અને ચુંબકીય વિસ્તારો છે એ વધે છે, માટે પ્રકાશની ઉર્જા વધે છે. માટે ધાતુની સપાટી સાથે જ્યારે પ્રકાશ અથડાય છે ત્યારે તેમાંથી બહાર નીકળતા જે ફોટો ઇલેક્ટ્રોન છે એની ગતિ ઉર્જા પણ વધે છે. અને બીજી વસ્તુ, તરંગવાદના આધારે એવું છે કે આવૃત્તિને ઉર્જા સાથે કોઈ સંબંધ નથી, આવૃત્તિને ઉર્જા સાથે કોઈ સંબંધ નથી. માટે અહીંયા થ્રેશોલ્ડ આવૃત્તિ જેવું કશું જ હશે નહીં, થ્રેશોલ્ડ આવૃત્તિનું અસ્તિત્વ હશે નહીં. તમે ગમે તે આવૃત્તિવાળો પ્રકાશ લઈ લો, તમે કોઈ પણ આવૃત્તિવાળો પ્રકાશ લઈ લો, પણ કોઈ પણ આવૃત્તિવાળો પ્રકાશ લઈ લો, પણ તીવ્રતા એટલી હોવી જોઈએ કે જેથી કરી ઇલેક્ટ્રોનને તમે બહાર કાઢી શકો. તીવ્રતા એટલી હોવી જોઈએ કે જેથી કરીને એ પ્રકાશની ઉર્જા એટલી બને કે જેથી કરીને ઇલેક્ટ્રોન બહાર નીકળી શકે. તો અહીંયા આખી ઘટના ઊંધી સમજાયેલી છે. તરંગવાદ છે એ તીવ્રતાને વધારે મહત્વ આપે છે અને કણ પ્રકૃતિ છે એ આવૃત્તિને વધારે મહત્વ આપે છે. તમે એકવાર ફોટો ઇલેક્ટ્રિક અસરનો જે ફંડા મેં સમજાવ્યો એકવાર ફરી રિપીટ કરી લો, એકવાર જોઈ લો. તો એમાં એવું આપ્યું હતું કે તીવ્રતા ગમે તે હોય પણ આવૃત્તિ મિનિમમ થ્રેશોલ્ડ આવૃત્તિ જેટલી હોય છે. જ્યારે અહીંયા શું છે, આવૃત્તિ ગમે તે હોય પણ તીવ્રતા એટલી હોવી જોઈએ કે જેથી કરીને એ પ્રકાશની ઉર્જા એટલી બને કે જેથી કરીને ધાતુમાંથી ઇલેક્ટ્રોન મુક્ત કરી શકાય. તો અહીંયા તરંગવાદ છે એમાં ફોટો ઇલેક્ટ્રિક અસરના જે પ્રાયોગિક પરિણામો છે એનાથી તદ્દન વિરુદ્ધ ઘટના છે. ફોટો ઇલેક્ટ્રિક અસર છે એનું પ્રેક્ટિકલ જ્યારે કરવામાં આવે છે, ખરેખર પ્રેક્ટિકલ કરીએ ત્યારે એવું ખબર પડી કે પ્રકાશની ફ્રીક્વન્સી, એની આવૃત્તિ છે એ ચોક્કસ રાખવી પડે છે, બરાબર છે. તીવ્રતા તમે ગમે તે લો ને તો ચાલે, પણ આવૃત્તિ ચોક્કસ રાખવી પડે છે અને એ ચોક્કસ આવૃત્તિને આપણે થ્રેશોલ્ડ આવૃત્તિ કહીએ છીએ. એની કરતાં હંમેશા વધારે આવૃત્તિ રાખવી પડે તો જ ઇલેક્ટ્રોન બહાર નીકળે. પણ તરંગવાદ છે એવું નથી કહેતો. તરંગવાદ એવું કહે છે કે આવૃત્તિ, બરાબર સમજો હું શું કહું છું, ગોળ ગોળ ના ફરતા. ફરી એકવાર તમને કહી દઉં, શાંતિથી સમજાવી દઉં, ધ્યાન આપજો. તરંગવાદ શું કહે છે, મગજમાં ફિટ કરી નાખો. તરંગવાદ છે ત ઉપરથી તીવ્રતાને વધારે મહત્વ આપે છે. તરંગવાદ ત ઉપરથી તીવ્રતાને વધારે મહત્વ આપે છે. ઓકે, લખવાનું કે પ્રકાશ છે એને જ્યારે તરંગ તરીકે લેવામાં આવે છે તો વ્યતિકરણ, ધ્રુવીભવન અને વિવર્તન એ સમજાવી શકાય છે, પણ ફોટો ઇલેક્ટ્રિક અસર સમજાવી નથી શકાતી. કેમ? કારણ કે શું થાય છે કે જ્યારે પ્રકાશ છે, જો પ્રકાશને તરંગ તરીકે લઈએ તો પ્રકાશની તીવ્રતા વધારવામાં આવે તો તીવ્રતા એ કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં છે. પ્રકાશની તીવ્રતા કંપ વિસ્તારના વર્ગના સમપ્રમાણમાં છે, જો પ્રકાશને તરંગ તરીકે લઈએ તો. જ્યારે તીવ્રતા વધારવામાં આવે તો પ્રકાશની અંદર જે વિદ્યુત અને ચુંબકીય ક્ષેત્રો છે એના કંપ વિસ્તાર વધે છે.
વિસ્તાર વધવાથી તરંગની ઉર્જા વધે છે. 11માની અંદર તરંગવાળું ચેપ્ટર જોઈ લો, ઉર્જાનું સૂત્ર આવું લખ્યું હશે. કંપ વિસ્તાર વધવાથી ઉર્જા વધે છે અને આ વધુ ઉર્જાવાળો પ્રકાશ જ્યારે ધાતુની સપાટી પર આપાત થાય છે ત્યારે ઇલેક્ટ્રોન મુક્ત થાય છે. હવે આના ઉપરથી એ વસ્તુ શીખવા મળી તરંગ પ્રકૃતિમાં કે તરંગ પ્રકૃતિ એવું કહે છે કે આવૃત્તિ ગમે તે લો, ગમે તે આવૃત્તિવાળો પ્રકાશ લઈ લો, પણ તીવ્રતા એટલી હોવી જોઈએ કે જેથી કરીને પ્રકાશની ઉર્જા છે એ ધાતુમાંથી ઇલેક્ટ્રોનને બહાર કાઢવા માટે પૂરતી ઉર્જા હોય એટલી હોવી જોઈએ. તીવ્રતા એવી લેવાની કે જેથી કરીને પ્રકાશની ઉર્જા એટલી બને કે જેથી કરીને ધાતુમાંથી ઇલેક્ટ્રોન બહાર કાઢી શકાય. અને થ્રેશોલ્ડ આવૃત્તિનું કોઈ અસ્તિત્વ છે નહીં. આવૃત્તિ તમે ગમે તે લો ચાલે, પણ તીવ્રતા છે એ મિનિમમ એટલી લેવાની કે જેથી કરીને પ્રકાશની ઉર્જા એટલી બને કે જેથી કરીને ધાતુમાંથી ઇલેક્ટ્રોન બહાર નીકળે. તો પહેલી વસ્તુ મેં સમજાઈ તમને, ખબર પડી? ઓકે. હવે તીવ્રતા પછી બીજો શબ્દ છે સમય. બસ સમય શબ્દ યાદ રાખો એટલે આ થિયરી પતી ગઈ. દેખો કેટલી ઇઝી થિયરી છે, એકવાર પીડીએફમાંથી વાંચો, મજા આવી જશે, બરાબર છે? હવે શબ્દ છે સમય. સમયમાં શું છે તમને કહું. દેખો આ ધાતુ છે, ધાતુ પર માની લો બહુ બધા ઇલેક્ટ્રોન હોય, પણ આપણે 5 ઇલેક્ટ્રોન લઈએ. હવે પ્રકાશને તમે તરંગ લઈ લો છો, પ્રકાશને શું લઈ લો છો? તરંગ લઈ લો છો. તો પ્રકાશનું જે તરંગ છે, તરંગ એના ઉપર આપાત થયું, બરાબર છે? તો બધા ઇલેક્ટ્રોન છે, આ તરંગની ઉર્જા, આ તરંગ છે એની ઉર્જા ધારો કે 10 જૂલ છે, તો 10 જૂલમાંથી બધા ઇલેક્ટ્રોન શોષણ કરશે, 2 2 જૂલ શોષણ કરી, બધાના ભાગે શું આવે છે? 2 2 જૂલ. હવે બહાર કાઢવા માટે માની લો કે 1000 જૂલ ઉર્જાની જરૂર છે, તો જ્યાં સુધી આ 2 જૂલ છે એ 1000 સુધી નહીં પહોંચે ત્યાં સુધી ઇલેક્ટ્રોન બહાર નીકળશે નહીં. તો તરંગવાદના આધારે આ જે તરંગ છે, તરંગ એની ઉર્જાનું શોષણ છે દરેક ઇલેક્ટ્રોન કરે છે, બરાબર છે? બધા ઇલેક્ટ્રોન એ એક સાથે ઉર્જાનું શોષણ કરશે, તો આ તરંગમાંથી ઉર્જાનું શોષણ કરતા એ લોકોને ઘણી વાર લાગશે. એ લોકોનું જે વર્ક ફંક્શન હશે, તમને પેલું યાદ હશે, વર્ક ફંક્શનનો મતલબ શું છે? ધાતુમાંથી ઇલેક્ટ્રોનને બહાર કાઢવા માટે જરૂરી ઓછામાં ઓછી ઉર્જા, એનો વર્ક ફંક્શન અથવા કાર્ય વિધેય કહેવાય 5 0. ઓકે, તો આટલી ઉર્જાનું શોષણ કરતા એ લોકોને ઘણી વાર લાગે છે, કલાકો અથવા તો દિવસો થાય છે. તો એનો મતલબ શું થશે ખબર છે? આ તો કેવી ઘટના કહેવાય? લકોટીનું ઝુંડ ભરેલું છે અને એમાં તમે કોઈ વસ્તુ આમ નાખો છો તો 2 કલાક સુધી અંદર રહેશે, પછી 2 કલાક પછી અચાનક લકોટી બહાર આવશે. તો એ વસ્તુ થશે? ના, એવું પોસિબલ છે નહીં. હકીકતમાં શું થાય છે કે જેવું તમે પ્રકાશ આપાત કરો છો તરત જ ઇલેક્ટ્રોન બહાર આવે છે. ફોટો ઇલેક્ટ્રિક અસરનો જે પ્રેક્ટિકલ છે, પ્રેક્ટિકલ એવું કહે છે કે પ્રકાશ આપાત કરો તરત ઇલેક્ટ્રોન બહાર આવે છે. કેટલી સેકન્ડમાં? 10ની 9 સેકન્ડમાં. તાક્ષણિક ઘટના છે, ઇન્સ્ટેન્ટેનિયસ પ્રોસેસ છે, આ તાક્ષણિક ઘટના છે.
પ્રેક્ટિકલમાં આવું છે, પણ થિયરી એવું કહે છે કે જો પ્રકાશને તમે તરંગ સ્વરૂપે લઈ લો તો ઉર્જાનું શોષણ થતાં ખૂબ જ વાર લાગે છે, કલાકો અને દિવસો થાય છે, બરાબર છે? અને ઉર્જાનું સતત શોષણ થતું હોય. સતત એટલે શું? બધા ઇલેક્ટ્રોનને મતલબ કે યોગ્ય પ્રમાણમાં ઉર્જા મળતી હોય. I think તમને ખબર પડી ગઈ હશે. તો એનો મતલબ એવો થાય, આમ આપણે એવું સમજી શકીએ કે પ્રકાશને જો તરંગવાદ પ્રમાણે સમજાવવા જઈએ, પ્રકાશને તરંગ લઈ લઈએ તો ફોટો ઇલેક્ટ્રિક અસર સમજાવી શકાય નહીં. ફોટો ઇલેક્ટ્રિક અસર સમજવા માટે પ્રકાશને કણ લેવું જરૂરી છે. ખબર પડી તમને? આની અંદર એવું શીખવા મળ્યું, આમાંથી એવું એમસીક્યુ પણ પૂછી શકાય કે પ્રકાશને જો તરંગ લઈએ તો કઈ કઈ ઘટના સમજાવી શકાય? વ્યતિકરણ, આ એમસીક્યુ પૂછાય, વિવર્તન અને ધ્રુવીભવન. અને પ્રકાશને જો કણ લઈએ તો કઈ ઘટના સમજાવી શકાય છે? ફોટો ઇલેક્ટ્રિક અસર. તરંગ પ્રકૃતિ વડે ફોટો ઇલેક્ટ્રિક અસર સમજાવી શકાય નહીં, એ આપણે અહીંયા સમજ્યા. બે વસ્તુ યાદ રાખવાનું, તીવ્રતા અને સમય. એક વખત પીડીએફમાંથી વાંચી લેજો, I think perfect ખબર પડી જશે. તો અહીંયા આપણે આ લેક્ચર પૂરો કરીએ છીએ. બે થિયરી આ લેક્ચરમાં ચલાવી, ફોટોનની લાક્ષણિકતા અને ફોટો ઇલેક્ટ્રિક અસર સમજાવવા માટે પ્રકાશનો તરંગવાદ નિષ્ફળ નીવડે છે. આ બે વસ્તુ ચલાવી. હવે બે થિયરી બાકી છે, એક ડી બ્રોગલી તરંગ લંબાઈ અને બીજું હાઇઝનબર્ગનો અનિશ્ચિતતાનો સિદ્ધાંત, બરાબર છે? એ બંને આપણે કાલે ચલાવી દઈશું, એટલે આ ચેપ્ટર તમારું પૂરું થઈ જશે. ચેપ્ટરમાં હજી એક છેલ્લો ટોપિક છે, ડેવિસન અને ગર્બરનો પ્રયોગ, પણ એ આપણે સિલેબસમાંથી નીકળી ગયો છે, એટલે ભણવાની કંઈ જરૂર છે નહીં. અને એવરી યર ક્યારે પૂછાયો નથી બોર્ડમાં, એટલે પૂછાવાની સંભાવના બહુ ઓછી હતી અને હવે એ લોકોએ કાઢી નાખ્યું છે, એટલે આપણે એની ચર્ચા કરવાની જરૂર નથી. એટલું પતી ગયા પછી હું તમને સોમવારે એક એક્સ્ટ્રા લેક્ચર મતલબ કે લેવાનો છું. મંડે મતલબ આપણે શું કરીશું કે જે આ ચેપ્ટરના જેટલા પણ સૂત્રો છે અને જે નીટ માટેના સૂત્રો છે એ પણ હું તમને જોડે જોડે ચલાવી દઈશ. એટલે આ ચેપ્ટરનું નીટ છે એ પણ જોડે જોડે આપણે આગળ વધારીશું. તો આ લેક્ચરની અંદર જે બે થિયરી ચલાવી છે વ્યવસ્થિત જોઈ લેજો.